કેશોદ ઘેડ વિસ્તારમાં પૂરગ્રસ્ત વિસ્તારોની આપ નેતાઓએ મુલાકાત લીધી હતી. આપના પ્રવીણ રામ, રાજુ બોરખતરિયા બામણાસા પહોંચ્યા હતા. આ તકે સ્થાનિક આગેવાન કરશનભાઈ સોલંકી અને મહેશ કરગિયા સહિતના સ્થાનિક લોકો હાજર રહ્યા હતા. બામણાસા ઘેડ ગામમાં નદીનો પારો તૂટતા તારાજી સર્જાતા ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. સ્થળ પરથી અધિકારીઓને ફોન કરી પારાનું તાત્કાલિક ધોરણે સમારકામ અને નુકસાનીનું વળતર ચૂકવવા માંગ કરી હતી. સાથોસાથ સમગ્ર ઘેડ વિસ્તારને સ્પેશિયલ પેકેજ આપવા માટે નેતા પ્રવીણ રામે માંગ કરી છે.
બામણાસા ઘેડ ખાતે આજરોજ અમે મુલાકાત લીધી છે. આ મુલાકાતની અંદર દેવાજભાઈ કછોટ, વત્સીભાઈ કરંગિયા અને આજુબાજુના ખેતરોમાં જે પારો તૂટ્યો છે, આ પારો આજથી મહિના દિવસ પહેલાં પણ તૂટ્યો હતો, વરસાદના કારણે અને પાણી આવવાના કારણે તૂટ્યો હતો. ત્યારે તંત્રની જવાબદારી હતી કે આ પારાને તાત્કાલિક ધોરણે રિપેર કરવું, પણ અહીંયાથી તમામ ખેડૂતોએ તંત્રને રજૂઆત કરી, જીતેલા પદાધિકારીઓને રજૂઆત કરી. દુઃખની બાબત એ છે, એક પણ તંત્રના અધિકારી જે છે એના પેટમાં પાણી ન આવેલું, એક પણ અહીંયા સ્થળ ઉપર મુલાકાત ન કરવા આવ્યા. અને જીતેલા પદાધિકારીઓ તો મુલાકાત તો ન કરવા આવ્યા, પણ જવાબો એવા આપવા આવ્યા કે અમે ગામડે ગામડે અથવા અમને ખેતરે ખેતરે અમે ન ફરીએ. શું કામ ન ફરીએ? તો મત લેવા શું કામ આવો છો? અને એના કરતાં પણ વિશેષ, તંત્રએ ધ્યાન ન દીધું એટલા માટે ખેડૂતોએ પોતાના સ્વખર્ચે અહીંયા પારો બનાવ્યો. 6 વીઘાનો ખેડૂત પોતે 3 લાખ રૂપિયા કે 4 લાખ કે 5 લાખ બગાડે, આ બહુ મોટી બાબત છે. ખેડૂતોએ પોતાના સ્વખર્ચે પારો બનાવ્યો અને પારો બનાવ્યા પછી એમાં તંત્રએ છેલ્લા 2 દિવસમાં 20થી 25 ફેરા મોકલવાનો એક પ્રયત્ન ખોટે ખોટો કર્યો. એમાં પણ એવી વાત સાંભળવા મળી કે અહીંયાના ખેડૂતોના 5 ટ્રેક્ટર આવે તો એના 3 આવતા હતા. કેમ ભાઈ એટલી ઢીલી નીતિ? પણ એના કરતાં વિશેષ આજે જે પારો તૂટ્યો છે, ખેડૂતોએ બનાવ્યા પછી પારો જે તૂટ્યો છે, એ પારો તૂટ્યા પછી અહીંયા સ્થળની મુલાકાત લીધી છે. ખૂબ ગંભીર હાલત છે. અત્યારે અહીંયાથી તંત્રના અધિકારીઓને મેં પોતે ફોન કર્યા છે. તંત્રના અધિકારીઓને સ્થળની મુલાકાત લેવાનું કીધું છે. આ પારો તાત્કાલિક ધોરણે રિપેર કરાવવાનું કીધું છે. અહીંયા તાત્કાલિક ધોરણે જે નુકસાની થઈ છે એની સહાય આપવાનું કીધું છે અને ઘેડ માટે વિશેષ સહાયની વાત કરી છે. અમુક અધિકારીઓએ ફોન સ્વિચ ઓફ કરીને રાખ્યા છે અત્યારે. કેમ? અત્યારે તો એકદમ કન્ડિશન એવી છે કે દરેક અધિકારીઓનો ફોન ચાલુ રહેવો જોઈએ. શું કામ ચાલુ નથી? સિંચાઈ વિભાગના મુખ્ય અધિકારીનો ફોન શું કામ ચાલુ નથી? કેમ સ્વિચ ઓફ છે? કોઈ પણ ખેડૂતને ફોન કરવો હોય તો કોને કરશે? એટલે અધિકારીઓને પણ કહેવા માગું છું, અહીંયાથી મેં બધાને ફોન કર્યા છે, જેના ફોન સ્વિચ ઓફ છે એને પણ કહેવા માગું છું કે તાત્કાલિક ધોરણે સ્થળ ઉપર મુલાકાત લો, તાત્કાલિક ધોરણે જે કોઈ પણ માગણી છે એને પૂર્ણ કરો, નહીતર હવે લડાઈ અધિકારીઓ સાથે મારી હશે અને લડાઈની અંદર ગમે એટલી લડાઈ લડવી પડે અને એના પરિણામો જે કોઈ પણ આવશે એની એમને કોઈ પણ પરવા નથી. પણ